ઓકે મિત્રો, પાઘડીના શબ્દનો અર્થ સમજવા માટે જે ઉદાહરણોની હું ચર્ચા કરવા માંગુ છું એ હવે અહીંયા આપની સામે આવે છે. આપણે બધું ભૂસી નાખીએ એટલે આપણને ખબર પડે કે આપણે હવે શું ભણવાનું છે. અર્થ ભણી ગયા, હવે આવશે પાઘડીને અસર કરતા પરિબળો. આ પાઘડીને અસર કરતા પરિબળો છે ને, એ જો તમને સમજાઈ જાય તો એનો મતલબ એવો થયો કે તમને પાઘડી સમજાઈ ગઈ. મુદ્દા લખું છું એક એક કરીને. પહેલું, ધંધાનું સ્થાન. બીજું, ધંધાના વર્ષો. ત્રીજું, ધંધાનો પ્રકાર. ચોથું, હરીફાઈનું પ્રમાણ. પાંચમું, વ્યક્તિગત કૌશલ્ય. અને છઠ્ઠું, ટેક્સ્ટબુકમાં આ છ મુદ્દાઓ છે મિત્રો, આ આપણને ખબર હોવા જરૂરી છે. અન્ય પરિબળ. સારું, આની ડિટેલમાં હવે પછી આપણે ચર્ચા કરશું.